આ પ્રશ્નમાં આપણને પૂછેલું છે સંયોજનમાં તત્વોની સંરચના નીચે મુજબ છે. એક સંયોજન છે જેમાં કાર્બન 54.2% છે, હાઇડ્રોજન 9.2% છે અને 36.6% ઓક્સિજન છે. અને સંયોજનનો અણુભાર આપણને આપી દીધો છે 132 ગ્રામ પ્રતિ મોલ છે. સંયોજનનો અણુભાર 132 ગ્રામ પ્રતિ મોલ હોય તો તેનું અણુસૂત્ર શું હશે? અને આપણને અહીંયા સાપેક્ષ પરમાણુ ભાર આપેલ છે કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજનના 12, 1 અને 16. ઓકે, અને ઓપ્શન આપેલા છે, ઓપ્શનમાંથી આપણે પસંદ કરવાનું છે. તો જ્યારે આપણને આવી તત્વોની સંરચના આપેલી હોય ત્યારે આપણે ક્વેશ્ચનને કઈ રીતે સોલ્વ કરશું જોઈએ. તો કયા કયા તત્વો આપેલા છે આપણે અહીંયા લખશું. સૌ પ્રથમ તો તત્વ કાર્બન છે, પછી એક હાઇડ્રોજન છે અને ઓક્સિજન છે, અને એની ટકાવારી પણ આપણને આપેલી છે. તો ટકાવારી હશે, કાર્બનની ટકાવારી આપણે જોઈને લખશું 54.2, હાઇડ્રોજનની 9.2 અને 36.6. તો 54.2% કાર્બન છે, 9.2% હાઇડ્રોજન છે અને 36.6% ઓક્સિજન છે. નેક્સ્ટ આપણે જોશું કે પરમાણુ ભાર. નેક્સ્ટ કોલમમાં લખશું પરમાણુ ભાર, જે આપણને આપેલા છે અને ખબર પણ હોય, કાર્બનનો 12, હાઇડ્રોજન માટે 1, ઓક્સિજન માટે 16. ઓકે, અને હવે નેક્સ્ટ કોલમ છે ત્યાં હશે ટકાવારી ભાગ્યા પરમાણુ ભાર, ટકાવારી ભાગ્યા પરમાણુ ભાર. તો કાર્બન માટે ટકાવારી છે 54.2 ભાગ્યા 12, તો 54.2 ભાગ્યા 12, આનો આન્સર આવશે એપ્રોક્સિમેટલી 4.5, બરાબર. હાઇડ્રોજન માટે ટકાવારી 9.2 ભાગ્યા 1, તો 9.2 ભાગ્યા 1, જેનો આન્સર હશે 9.2. અને ઓક્સિજન માટે ટકાવારી છે 36.6 ભાગ્યા 16, તો 36.6 ભાગ્યા 16, તો આનો આન્સર આવે છે 2.28. ઓકે, હવે નેક્સ્ટ કોલમમાં આપણે અહીંયા લખશું ગુણોત્તર અથવા તો સાદો ગુણોત્તર. હવે આવા કેસમાં આપણે શું કરવાનું છે કે અહીંયા જે આપણને ટકાવારી અને પરમાણુ ભારનો ગુણોત્તર મળેલો છે એ વેલ્યુ એઝ it is પહેલાં લખી નાખશું. એઝ it is લખીએ તો કાર્બન માટે જે ગુણોત્તર છે કેટલો છે 4.5, હાઇડ્રોજન માટે 9.2 અને ઓક્સિજન માટે 2.28. હવે ત્રણમાંથી ઓછું મૂલ્ય કોનું છે? આ ત્રણમાંથી ઓછું મૂલ્ય છે 2.28. તો 2.28 વડે બધાને આપણે ડિવાઈડ કરી દઈશું. તો 2.28 એટલે આ આવી જશે 1. આને ભાગ્યા 2.28 કરશું, 9.2 ભાગ્યા 2.28, 9.2 ભાગ્યા 2.28, તો આ એપ્રોક્સિમેટલી આવશે 4. અને જો આપણે નેક્સ્ટ 4.5 ભાગ્યા કરશું 2.28 ભાગ્યા 2.28, તો આની વેલ્યુ એપ્રોક્સિમેટલી આવશે 2. એટલે કે કાર્બનના 2 પરમાણુ, હાઇડ્રોજનના 4 અને ઓક્સિજનનો 1, બરાબર. તો આનું પ્રમાણ સૂચક સૂત્ર થઈ જશે પ્રમાણસૂચક સૂત્ર જે થઈ જશે C2H4O, બરાબર? આ એનું પ્રમાણસૂચક સૂત્ર થઈ ગયું. અને હવે આપણને અહીંયા જે સંયોજન છે, સંયોજનનો અણુભાર આપેલો છે, કેટલો છે? 132 ગ્રામ પ્રતિ મોલ. હવે અહીંયા આપણે શોધશું પ્રમાણસૂચક સૂત્ર ભાર. પ્રમાણસૂચક સૂત્ર ભાર આવશે તો પ્રમાણસૂચક સૂત્ર છે એનું દળ એને કહેવાય પ્રમાણસૂચક સૂત્ર ભાર. તો પ્રમાણસૂચક સૂત્ર આપણી પાસે છે C2H4O. તો 2 ગુણ્યા કાર્બનનો પરમાણુ ભાર વત્તા 4 ગુણ્યા હાઇડ્રોજનનો પરમાણુ ભાર અને વત્તા 1, 16 ગુણ્યા 16, એક વખત ઓક્સિજનનો પરમાણુ ભાર, બરાબર? તો આ આવશે 24 વત્તા 4 વત્તા 16 એટલે કે 44. આ 44 મળી ગયો આપણને પ્રમાણસૂચક સૂત્રભાર. હવે આપણે અહીંયા અણુભાર જે આપણને 132 ગ્રામ પ્રતિ મોલ ઓલરેડી આપેલો છે, છેદમાં શું કરશું? પ્રમાણસૂચક સૂત્રભાર જે આપણે અહીંયા શોધ્યો, બંનેનો ગુણોત્તર લઈ લઈશું. અણુભાર 132 આપેલો છે, ડેટામાં જોઈ શકીએ આપણે, અને પ્રમાણસૂચક સૂત્રભાર 44 છે. આ બંનેનો ગુણોત્તર લેશું તો ગુણોત્તર આવશે 3. આ ગુણોત્તરને આપણે એનની વેલ્યુ પણ કહીશું, બરાબર? જે સ્મોલ એન, ગુણોત્તર બરાબર એન. અને હવે આપણે અણુસૂત્ર બરાબર પ્રમાણસૂચક સૂત્ર એન વખત આનો ઉપયોગ કરશું. પ્રમાણસૂચક સૂત્ર આપણી પાસે પહેલેથી છે. પ્રમાણસૂચક સૂત્ર જે આપણે અહીંયા શોધેલું છે, તો C2H4O અને એનની જગ્યાએ મૂકશું, આ એનની જગ્યાએ મૂકશું 3. તો 3 મૂકી દઈએ અને ગુણાકાર કરી દઈએ તો C6H12O3, C6H12O3 જે આપણો આન્સર થઈ જશે. તો ઓપ્શનમાં જોઈએ, ઓપ્શનમાં આપણી પાસે C6H12O3 એવો ઓપ્શન છે ડી. ઓકે, તો આન્સર હશે ઓપ્શન ડી. Thank you.